સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, મારો નંદવાયો બહુ ક્યુટ લાગે છે, મારો નંદવાયો બહુ ક્યુટ લાગે છે.
લે, આ કોનો ફોન આવ્યો? એ હાલો, એ હા બોલો. એ શું વાત કરો છો? એ મારી સોનીને ડોન જોવા આવે છે? એ હા મોકલી દો તો. એ હારું હાલો. એ ફૂલડી બટા, તને શું કહું છું?
શું?
એ છોકરો ડોન છે, તને જોવા આવે છે છોકરો. તો એ હા, તો તૈયાર થઈ જા.
ન હોય બા, તો હું તૈયાર થઈ જાઉં. હું તમને શું કહું છું, છોકરો ભલે ડોન હોય, જો મારા લાયક હશે તો હું છોકરાને પસંદ કરીશ, નક નહીં કરું.
શું? એ હા, પણ તૈયાર તો થઈ જા. ડોન ના ઘરે થોડી કઈ ખામી હોય.
એ હો.
એ આ તૈયાર થઈ જા. જો હારું હોય છે ને તો કરી જ નાખવું છે ફૂલડીનું.
એ તને એલા બીક ન લાગતી?
ના, મને બીક ના લાગતી.
એ લુખાડોન, આ તમારે દીતો નથી તો દાંત કાઢે દાંત. હે?
મારી બીક નથી લાગતી.
હા, એ રામ રા.
લાય આઈન કરી. આટલા ઇલાકામાં બધાય મારેથી સમજો પીસ કાપે અને તને મારી બીક નથી લાગતી થઈ ગઈ?
મને કોઈની બીક ન લાગે.
હે, આને છે ને મારે દેખાડવું જોઈશે નહીં.
હા
મોટું ખોલ ખોલ, ફોડું ફોડું.
હા, જાવજો. ના,
આટલી વાર લાગશે. બીક લાગે છે?
હા હા.
બીજો ને બીજો ને
બીજો બીજો
વેતી નો થા.
નીકળ.
હું એટલે લપ કરો છો એની હારે તારમાં.
શું વાતમાં છે જાડિયા?
વાતમાં તો એવું છે કે આમ જો ખુશખુશાલ થઈ જશો તમે.
હે
કહા બધી એવી શું વાત છે?
એ તમારા હાટું સોળી જોવા જવાનું છે.
મારા હાથ મારા હાથ છોડી દો.
હા, અરે હા, આમ જો, અને આઘું નહીં જવાનું હોય, બાજુમાં જ છે સોળી. આમ જો એક નંબર, અને ઈવડાઈ કે અમારે કરવું છે.
હે
એવું
હા હા,
તો હાલો, એ ગાડી કર ચાલુ. હાલો
પણ ગાડી લઈને નથી જવાનું, અહીંયા બાજુમાં જ છે, હાલીને જ પહોંચી જઈશું. ગાય હાલો.
હાલીને જઈશું.
હા,
હાલી હાલી.
હાલો, હાલીને હાલ્યા તઈ.
અને આમ જો કઈ નાખવાનું છે.
થોડી હારી સર.
હા.
લે આ બધું હામું નામું મેક દઉં, અમને ડોન છોડીને જોવા આવી આવશે. પણ આ વાર કેમ લાગી છે? આમ તો ડોન છે, ગાડી બાડી લઈને આવતા હશે. લે આ બધું હામું નામું મેક દો પેલા.
એ બા, હું તૈયાર થઈ ગયા, ડોનની ક્યારે આવશે?
એ બટા વાર તો લાગે નહીં, ડોન છે, ગાડીઓ લઈને આવતા હોય.
એવું છે?
એ હા, તું અંદર જા, હું હાથ પાડી જા આવે એટલે.
એ હા.
જો આ મારી સોડીનો ડોન હારે થઈ જાય ને તો મારે ઉપાધિ જાય બધી.
મારે રાજકોટ જવું છે પણ ફિલ્મ જોવા, પણ મારા દીકરાનો કોઈ વાહન ચડતા નથી. મારે ઘણું ફિલ્મ જોવા જવું છે પણ વાહન ચડ્યા વિના શીમાં જવું? વાહન ચડવું જોઈએ ને. ફિલ્મ જોવા જવું છે પણ વાહન ચડતા નથી.
એ ઉભા રહ્યો. એ ડોહા, તારા ગામમાં સોડી જોવા આવ્યો છો?
કે મારે શું છોડી જોવા આવ્યો છે?
એટલે હું ડોન છું ડોહા.
અરે તું વયોદાના ગેડો નાખ્યો એમ ના.
એ રે રે ફોડવી જ જોઈશે ને રે.
એ પણ મારી વાત સાંભળો, આ ડોહાને મારે કાંઈ ન વરે, ખોટા ખોટા ગામમાં આબરૂ ન થાય. અને આપણે કેટલી બધી આબરૂ છે.
આમ તો સોડી જોવા આવ્યો છે ને.
હા, અપશુકન થાય.
હમણાં જોઈ લો, હમણાં પાછો આવું રીજી આયા ને ખબર પડે.
સાંજે લઈ લેવી એને.
આ મારી છોડીને જોવાનો ફોન તો આવ્યો હતો, પણ આ ડોન નહીં આવવાના હોય. ક્યારે આવશે સી ખબર હવે. હવે આવે તો હાસુ.
આ કરી લ્યા,
હા હા, એ રામ રામ ડોશમાં, રામ રામ.
એ રામ રામ, બેહો બેહો બેહો. તે ગાડી બાડીઓ આમ મેં કે આમ લેતું આવવાનું હતું, ઓલી બાજુ મોટું સીંડું હતું,
એ ગાડીયું એમાં એવું છે.
લાયા જ નથી.
હા,
લાયા જ નથી.
ઢોકળું હતું એટલે હાલીને હાલ્યા આયા પછી.
એવું છે હે?
હા
ડીઝલ બસે ને એટલું.
હા,
એ ફૂલરી બટા પાણી લેતી આવજે.
ફટોફટ બોલાવો, હાલો મારે મોડું થાય છે, હજી એક મર્ડરના કેસમાં જવાનું છે.
જો આ છે મુરતીયો.
કયો? હા હાલો.
હા
હા, અમારી છોડી જોઈ લીજો.
આઈ રહી
એ હા.
શેરે લાલ, આમ જોઈ લો કેવી ટોપી પહેરી, Dagla જેવો લાગે ને. મારે નથી પીવું.
જો આ સોડી જો પેલા અહીંયા આગળ આય. હાલ મારે બધું ચેક કરવું પડે. એ લ્યા ડોન સૌ કઈ જેવો તેવો થોડોક સૌ. હા હાલો, મારથી નીચી છે એટલે હાલ છે, સમજી ગયા?
હાલશે.
હા એ હાલ છે. અને હા ભાઈ, આટલા ઇલાકામાં મારું કોઈ નામ નથી લેતું, નામ લે ને એ મૂતરી રહેશે. પૂછ પૂછાવડા લુખો ડોન સૌ, મારી પાસે પૈસા નથી પેલા કહું.
હા હા હા,
હાસું ને પૈસા થાય ને એટલે તને રાણી ખોડે હું રાખીશ. હાસું નહીં લ્યા?
હા,
આ બે ના પગાર છ છ મહિને બાકી છે, પૂછ લે.
કે દીધી છે.
મૂંગો મેરે ત્યારે. અને હા ભાઈ,
અરે બાપ રે, તું લુખો છો
હા હજી થાતો ડોન સૌ ને
તે તું કઈ કામ ન કરતો?
કરું તો શું, હાથ મર્ડર કર્યા પણ એમાં કાંઈ વિરુદ્ધ નહીં કા.
અને સાત આઠ તો ખોડી છે ભાઈ ને છે.
પણ તું ઉપાધિ કરી માં, સમજો મારી પાસે પૈસા આવશે ને તને રાણી ખોડે રાખીશ.
એ મારે છે ને તારી આ લગન ન કરવા, તું મને જરીય ન ગમતો. મેં ના પાડીને લુખા અહીંથી ઉપડતો.
બહુ ઊંચી નીચી ની થાય, અરે બહુ ઊંચી નીચી ની થામા, આ તારી માં હગી નહીં થાય.
આમ જો બા, આપ
હાલે ડોશી, તું અહીંયા ચાલતી નહીં.
આપણા ઘર આવીને આપણાને ધમકી દે. હલે હું તારી બંદૂકથી ન બીવતી હો.
હે સમજો, ફોડીને વાર નહીં લાગે. એ લે દાદા.
ઓય બાપા, ઓય બાપા.
એ શું થયું ડોન?
હલે હવે એકેય બોલતા નહીં, બંદૂક મારા હાથમાં છે.
મારા ઘરે આવીને મને જ ધમકી દેવી હતી હે? હવે હું ભારું ને એમ માર શેરીઓમાં દોડ. હાલ કીધું ને શેરીમાં દોડ, ઉપાડ. દોડવું છે કે નહીં?
એ બેટા પણ એવું ન કરાય.
એવું જ કરવું છે, દોડ.
એ ઊભી રે, એવું ન કરાય.
તમારા
કોઈને ન્યા બંદૂક કાઢવાની કીધી હતી, બધી જગ્યાએ હવા નો હાલે.
સાચી વાત, બૈરા વચ્ચે બંદૂક કઢાય?
પણ ડોન સૌ કાંઈક તો દેખાડવું ને.
એ આવી તમારી બાપ.
એ પણ ફૂલડી ઊભી રે ને. એ તારા હગાઈ ડોન છે, આપણને મારી નાખશે ઈ.
એ ડોન હોય ને તો એના ઘરના, આપણા નહીં. શું વારી કેવો દોડાયો
એ હવે નથી જવું અહીં આપણે, હાલ ઘરે હવે.
ગયો ને ગાત તો મારું નામ કોઈ દી લેવાય નહીં. બોલો બા, આપણા ઘરે આવીને દાદાગીરી બતાવતો હતો લે.
એ હાલ હવે હાલ.
અને મને એમ થયું કે પૈસા વાળો હશે, તા તો મુવો હાવ લુખો નીકળો મુવો. હવે કોઈ દી આપણા ઘર નહીં આવે બા.
એ હારું લે.
હાલો.